વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં દર્દી નયનાબેનને દાખલ કરાયા હતા. તેમને ત્રણ મહિના પહેલા રાત્રે રેલવે અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને પ્રાઇવેટ પાર્ટની આજુબાજુના ભાગ અને ડાબા પગમાં ઉપરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક એક ટ્રસ્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં પગના ઘા માટે ચામડીનું ગ્રાફ્ટિંગ કરવામાં આવ્યું હતું. આર્થિક સંજોગોને કારણે એક અઠવાડિયા પછી દર્દીને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ત્રણ મહિના પહેલા રાત્રે એક દુર્ઘટનાગ્રસ્ત રેલવે અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલી Naynaben માટે smimer hospital એક આશાનું પ્રકાશ બની. રેલવે ટ્રેક નજીક થયેલા દુર્ઘટનામાં નયનાબેનને પેરિનિયલ વિસ્તાર અને ડાબા પગમાં ગંભીર ઈજા પહોંચી હતી. પ્રથમ તબક્કામાં એક ખાનગી ટ્રસ્ટની હોસ્પિટલમાં ચામડીના ઘા માટે સ્કિન ગ્રાફ્ટિંગ કર્યા બાદ નાણાકીય પરિસ્થિતિના કારણે તેમને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલમાં દાખલ થતાં જ તેમને તાત્કાલિક આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યા હતા. દર્દી માટે તબીબી ટીમ દ્વારા વિવિધ તબક્કામાં જરૂરી સર્જરી કરવામાં આવી. તેમાં પેરિનિયલ ફ્લેપ રિકન્સ્ટ્રક્શન, ઘા સાફ કરવા માટે બે વખત ડિબ્રાઇડમેન્ટ તેમજ ઘા પર એસટીએસજી જેવી સજગ સર્જિકલ પ્રક્રિયાનો સમાવેશ થાય છે. દૈનિક ડ્રેસિંગ, એન્ટીબાયોટિક, ફિઝિયોથેરાપી અને નિયમિત યુરોલોજીકલ તપાસ દ્વારા દર્દીને ચિંતામુક્ત કરાયા. ઘા ધીમે ધીમે સારા થયા બાદ દર્દીને પેશાબ કરાવવાની નળી કાઢવામાં આવ્યું, પણ તેમને જાતે પેશાબ કરવામાં તકલીફ થતી હતી. યુરોસર્જન દ્વારા સિસ્ટોસ્કોપી કરવામાં આવી અને મુશ્કેલીનું નિદાન કરાયું હતું. નિયમિત કાઉન્સેલિંગ અને નર્સિંગ કાળજી અપાઈ હતી. દર્દીના ઘા સંપૂર્ણપણે સાજા થયા પછી શારીરિક સ્થિતિ સુધરવા લાગી. ફિઝિયોથેરાપી દ્વારા ચાલ સુધારવામાં આવી છે. મનોબળ જાળવવા સતત કાઉન્સેલિંગથી સાથ આપવામાં આવ્યો છે.